સુરતના પાણેસરા વિસ્તારમાં જ્વેલર્સમાં ચોરીને અંજામ આપનાર તોડકીને યુપીથી પોલીસે ઝડપી પાડી ઘટનાસ્થળે લઈ જઈ સરઘસ કાઢ્યું હતું સુરતના પાંડેસરા વિસ્તારમાં લક્ષ્મી જ્વેલર્સમાં ચોરીને અંજામ આપનારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે પાંડેસરા પોલીસે યુપીથી ચોરી કરનાર ગેંગને ઝડપી પાડી તો આ ગેંગ દ્વારા જ્વેલર્સનો ઉપરનો ભાગ તોડી ધૂમ સ્ટાઇલમાં ચોરીને અંજામ અપાયો હતો અને જ્વેલર્સમાંથી અગિયાર લાખના દાગીરાની ચોરી કરવામાં આવી હતી હાલ પોલીસે ત્રણે આરોપીની ઝડપી તમામ દાગીના રિકવર કર્યા છે તો આરોપીને ઘટના સ્થળે લઈ છે સરઘસ કાઢવામાં આવ્યું હતું તારીખના લેટ રાત અને બાવીસ તારીખની સવારે લગભગ મિડ નાઇટમાં પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક જ્વેલર્સ શોપ છે તેરે નામ લક્ષ્મી જ્વેલર્સ તેરે નામ રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ આની દુકાનની છત ઉપરના પતરા અને કરેલ પીસ પીઓપી આ સાધન કોઈને સળિયાથી તોડી નાખી અને જ્યુલર્સની દુકાનમાંથી ગહેનોની ચોરી કરેલ હતી અને આની જાણ થતાં જ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કવોડના કામ લોકો કામગીરીમાં લાગી ગયા અને માહિતી એવી મળી કે આ કોઈ ત્રણ આરોપી છે જે ત્રણે ત્રણ ચોરી કરીને યુપી ખાતે ભાગી ગયા છે અને ટીમને તરત જ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપવામાં આવેલ અને રોબર્ટ ગંજ ખાતેથી ત્રણ આરોપીને અટક કરવામાં આવેલ છે આત્ર્યના નામ દીપુસિંહ વિનીત સિંઘ અને અરૂણેન્દ્ર છે અને આનાથી પાસથી એકસો ઉન્સ પોઈન્ટ આઠસો ચાલીસ ગ્રામ સોનું જેની કિંમત રૂપિયા નવ લાખ છ્યાલીસ હજાર જેવી ગણાવી શકાય કબજાઓ કરવામાં આવેલ છે અને આ ત્રણ્યને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે